આસુ સુદ એકમ એટલે કે નવરાત્રિનો પ્રારંભ. આજથી નવલા નોરતાની શરૂઆત થઈ છે અને ત્યારે આવો દર્શન કરીએ બહુચર માતાજીના. Vadodara શહેરમાં આવેલું અતિ પૌરાણિક ઐતિહાસિક બહુચર માતાજીનું મંદિર કે જ્યાં આસુ નવરાત્રિનો પ્રથમ દિવસ હોય એટલે મંદિરના કપાટ ખુલતાની સાથે જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. અહીં માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભક્તો પહોંચ્યા, માતાજીના દર્શનનો લહાવો લીધો છે. આસુ નવરાત્રિની આજથી શરૂઆત થઈ છે. માતાજીના ભક્તિનો પર્વ એટલે કે આસુ નવરાત્રિ અને ત્યારે Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલું ખૂબ જ ઐતિહાસિક બહુચર માતાજીનું મંદિર કે જ્યાં કપાટ ખુલતાની સાથે જ મંદિરોમાં માતાજીના દર્શન કરવા માટે લોકો પહોંચી ગયા છે. ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. હવે આખી જ નવરાત્રિ અહીં ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવશે. ખાસ બહુચર માતાજીના મંદિરની વાત કરીએ તો આઠમના દિવસે વિશેષ હવનનું પણ આયોજન અહીં કરવામાં આવતું હોય છે. આજે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. માતાજીને ચુંદડી, કંકુ, ચોખા, નાળિયેર આ તમામ વસ્તુ અર્પણ કરી પ્રાર્થના કરી રહ્યા છે.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આ શારદીય નવરાત્રિના 9 દિવસ માં નવદુર્ગાના 9 સ્વરૂપની પૂજન અર્ચન કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શક્તિના મુખ્યત્વે 3 સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. મંદિરનો સમય નવરાત્રિ દરમિયાન સવારના 6 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે તથા તારીખ 30/9/2025 ને મંગળવારના રોજ અષ્ટમીનો હવન થશે. હવનનો સમય સવારે 9 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો રહેશે. બહુચર અંબે માત કી જય.